એમ બ્લુ ટીક દેવાનું.
જય માતાજી સીતારામ ભાઈ, આવો આવો ભાઈ લાઈવમાં. ઘડીક હવે ચાલુ રાખ્યું ભાઈ. જય માતાજી, જય માતાજી બ્લોકમાં આવો આવો ભાઈ. જય શ્રી રામ ભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ. નવો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા. લાઇટ નથી જો, બહાર બજારે બેઠા છે ભાઈ. લાઇટ આજ વહી ગઈ છે, અડધા ભાગમાં લાઇટ છે, અડધા ભાગમાં નથી. લાઈક સાથે હારો હારો ભાઈ. જય માતાજી ભાઈ. રામસિંહ એ હો ભાઈ.
એટલે રવિ.
જય માતાજી, રિટર્ન આપજો. અરે ભાઈ, આપશું આપશું ભાઈ, રિટર્ન મળી જાય છે. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો મારા વાલા, રિટર્ન મળી જાય છે. જો આ અડધા ભાગમાં લાઇટ છે આપણે, આ અડધા ભાગમાં છે લાઇટ, જોઈ શકો. અડધા ભાગમાં છે ને આ અડધા ભાગમાં લાઇટ નથી, લાઇટ વહી ગઈ છે. હવે બીજા ઘરે જ આવું છે લાઇટ હોય ને. જય હો જય હો, ક્યાંથી છો ભાઈ? તો ભાઈ ભાવનગર જિલ્લાનું કાળા તળાવ ગામ રહ્યું, ત્યાંથી છું ભાઈ. તમે ક્યાંથી ભાઈ? કોમેન્ટ કરજો ભાઈ. લાઈવમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. ભાઈ અમને એમ કહો કે પધારો. હા ભાઈ હા, પધારો પધારો ભાઈ. રામસિંહભાઈ પધારો પધારો. <laughs> ભારે કરી કા ભાઈ. એમ તેમ તો ભાઈ ઠાકોર ને, રાજેશભાઈ ઠાકોર. હું ઠાકોર જ છું હો ભાઈ. જાગીરદાર રામસિંહ ઠાકોર દરબાર કચ્છથી. આવો આવો રામજીભાઈ ઠાકોર રાઠોડ, બરોબર ભાઈ, રાઠોડ રાઠોડ. જય માતાજી રાજેશભાઈ. એટલે રાજેશભાઈ જય માતાજી ગયા.
રમેશ બીદરનું જોયું એમ કહેતા.
હું
રમેશ બીદરનું શેકિંગમાં આવ્યું, એટલે શેકિંગ સવારમાં આવ્યું હતું.
બોલો બોલો ભાઈ, રાજેશભાઈ તમને કે ઓકે ઓકે ભાઈ. તો ભાઈ રામસિંહભાઈ એમ લખેલું કે દરબારને એમ કહેવું પડે કે ભાઈ પધારો, બરોબર છે ભાઈ. અવાજ ચાલુ છે ભાઈ. એમાં એવું હતું કે અહીંયા અત્યારે લાઇટ અડધા ભાગમાં નથી, ત્યાં બીજી બાજુ લાઇટ છે ને ત્યાં બજારે ભાઈ બેઠો છું, બીજા ઘર ભાઈ. અવાજ ચાલુ છે ભાઈ. ઓકે, હું જોઈન કરી લઈશ ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, જોઈન કરી લો, જોઈન કરી લો ફટાફટ. તો રામસિંહભાઈ એમ કહેશે કે દરબારને એમ કહેવું પડે પધારો. મેં લખ્યું હતું એ જાગીરદાર રામસિંહ રાઠોડ દરબાર રાજપૂત બાપુ કચ્છ અંજારથી. ભલે ભલે. તો બોલો બોલો રામસિંહ, બોલો બોલો રામસિંહભાઈ. અવાજ ચાલુ છે ભાઈ. કૈલાસબેન જય માતાજી, આવો આવો કૈલાસબેન લાઈવમાં આવો, જય માતાજી. નવો હો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, રિટર્ન મળી જાય છે. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, બરોબર. ભાઈ ભાઈ નહીં કહેવાનું, બરોબર છે. તો એચડી ઠાકોર જય વેલનાથ, જય વેલનાથ ભાઈ. કૈલાસબેન જય માતાજી. કેમ છો બીજું કો ભાઈ, મજામાં? તો ભાઈ મજામાં છે. તમે કેમ છો ભાઈ? બોલો બોલો. મજામાં મજામાં હો બાપુ, તમે કેમ બોલો ભાઈ?
શોર્ટ વિડીયોમાં કમેન્ટ નાખી દેજો, એટલે કે શોર્ટ વિડીયોમાં શું કે ખબર પડી જાય કે આ ફોલોવર છે, સબસ્ક્રાઈબર છે, એટલે રિટર્ન મળી જશે, બરોબર? આ ગયા SD Thakor, જય વેલનાથ. ક્યાં વહી ગયા પાછા? બાકી કેમ ભાઈ, મજામાં ને? તો રામસિંહ બાપુ કૈલાસબેનને જય માતાજી કહે છે, બસ મોજ છે ભો. ઓ વાંધો નહીં ભાઈ, મોજમાં જ રહેવાનું, બીજું કાંઈ નહીં. ખાધું પીધું હારે આવશે.
લાઈટ નથી આવી, એક છેડામાં લાઈટ જ નથી.
તો રિટર્ન જય માતાજી કહે છે. તો કૈલાસબેન જય માતાજી કહે છે ભાઈ રિટર્ન.
નથી બધાય નથી.
તો કૈલાસબેન, તમે ક્યાંથી છો? રામસિંહ બાપુ એમ કહે છે તમને. રિટર્ન જવાબ આપો. તો ભાઈ હું તો અમદાવાદથી છું ભાઈ, બરોબર, અમદાવાદથી છે ભાઈ. ઓકે બેન, ઓકે ઓકે. તમે ક્યાંથી છો?
બરોબર, કૈલાસબેન અમદાવાદના છે પણ બનાસકાંઠાના છે. ડીકે બ્લોગ 007, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. આવો આવો ભાઈ, લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. લાઈક સાથે આવો હો ભાઈ. નવો હતો સબસ્ક્રાઈબ કરી નાખજો. રિટર્ન કોમેન્ટ શોર્ટ વિડીયોમાં નાખી દેજો, રિટર્ન મળી જાય. ડીકે બ્લોગ ત્યાં પાછા જયરામભાઈ આવ્યા છે લાઈવમાં. આવો આવો જયરામભાઈ. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો મારા વાલા, રિટર્ન મળી જાય. હેલો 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 કલ્પેશભાઈ, આવો આવો લાઈવમાં. લાઈવ જો ભાઈ, હજી એમને ચાલુ રાખ્યું છે. તો કૈલાસબેન જય માતાજી બધાને, જય માતાજી કૈલાસબેન. તો અમે પણ અમદાવાદમાં રહીએ છીએ, મૂળ વતન કચ્છ અંજારથી. બરોબર ભાઈ, બરોબર છે. લાઇટ નથી કીધું, ઘડીક ચાલુ રાખવી લાઈવ, અડધા ભાગમાં લાઇટ છે. ગીતાબેન રાઠોડ લાઈક ડન સાથે આવ્યા હો. આવો આવો ગીતાબેન, જય માતાજી. ભાઈ કરી નાખો. ઓકે ઓકે ભાઈ, કરી નાખો ફટાફટ. રિટર્ન કરી દેજો ભાઈ, રિટર્ન કરી જાય, કરી દે. શોર્ટ વિડીયોમાં મોકલી દેજો કોમેન્ટ, બરોબર? શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નાખી દેજો, રિટર્ન મળી જશે.
મેં કીધું એ બે પંખડી લાવ્યો બે, એક નો આ બે પાસે નાખી દે એટલે પડ્યા રે.
ઓ ગીતાબેન રાઠોડ, ઓકે ઓકે બેન. ભાઈ લાઈવમાં બાખાજી કે બોલાવો, દરબાર બેઠા છે લાઈવમાં. અરે બાપુ આવો આવો, એવું કાંઈ ન હોય આપણે, તમે કોમેન્ટ કરતા રહ્યો તમ તારે, બરોબર? કોમેન્ટ કરતા રહ્યો તમ તારે.
એમાં હવે તો મિત્ર બની ગયા એટલે હવે તો લાઈવમાં તમે આવશો જ તે. કોમેન્ટ કરતા રહ્યો તમ તારે. તો ગીતાબેન બાપુ તમને જય માતાજી કહે છે ગીતાબેન. તો ગીતાબેન રાઠોડ, હું પણ રાઠોડ દરબાર રાજપૂત છું ભાઈ. જય માતાજી, રામ રામ ભાઈ. ગીતાબેન રિટર્ન કે છે ભાઈ. તો તમે ક્યાંથી છો ગીતાબેન, કોમેન્ટ કરો. મારા ભાઈ મારી લાઈવમાં આવજો ભાઈ. ક્યાં ગયા રામસિંહ બાપુ? ગીતાબેન કોમેન્ટ કરો, મારા ભાઈ મારી લાઈવમાં આવજો ભાઈ. હું જઈ શકું ભાઈ? ક્યાં જવું હે? બોલો બોલો. ઓકે ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં. 10 વાગે લાઈવ કરવાનું છે, લાઈવમાં ચોક્કસ જોડાઈ જાઓ. બરોબર ગીતાબેન, 10 વાગ્યાને લાઈવમાં જોડાઈ જાઓ.
તો ઓકે મિત્રો, બધા 10 વાગે લાઈવમાં ભેગા થઈશું. તો જય માતાજી બધાને.